જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલની નવી જ વાર્તામાં. આજની વાર્તામાં હિન્દુ તારીખ્યા પ્રમાણે અષાઢ માસના શુક્લ પક્ષની બીજ એટલે અષાઢી બીજ. આ તહેવારને રથયાત્રા અથવા રથ તહેવાર પણ કહેવામાં આવે છે. આ તહેવારનું મુખ્ય કેન્દ્ર જગન્નાથપુરી મંદિર છે. જગન્નાથ મંદિર ચાર હિન્દુ તીર્થ સ્થાનોમાંનું એક છે, જે ચાર યાત્રાધામો તરીકે ઓળખાય છે, જે ઓડિશા રાજ્યમાં સ્થિત છે. ભગવાન જગન્નાથ ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ માનવામાં આવે છે અને વૈષ્ણવ ધર્મના અનુયાયીઓ દ્વારા પણ આદરણીય છે. જગન્નાથનો શાબ્દિક અર્થ બ્રહ્માંડનો ભગવાન છે, જેની અપેક્ષા કોઈના જીવનકાળ દરમિયાન થવાની છે. ભગવાન જગન્નાથની પૂજા તેમના ભાઈ બલભદ્ર અને તેમની બહેન દેવી સુભદ્રા સાથે કરવામાં આવે છે. કહેવાય છે કે એક વાર ભગવાન કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા, ત્યારે કૃષ્ણ ભગવાનની 16,108 રાણીઓએ રોહિણી માતાને એટલે કે બલરામની માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છે, છતાં કૃષ્ણ ભગવાન આખો દિવસ રાધાનું નામ કેમ લે છે? ત્યારે રોહિણી માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું. રાણીઓએ વિચાર કરીને સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખ્યા અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશવા ન દેતા. પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા, તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા માંડ્યા અને આંખો મોટી થવા માંડી. ત્યારે કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ ભગવાનને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતાયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. ભારતમાં મુખ્ય રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા છે. આ ઉપરાંત અનેક શહેરોમાં આ જ દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતમાં અમદાવાદના જગન્નાથ મંદિરેથી નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે.
દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે. જગન્નાથ, કૃષ્ણ, સુભદ્રા અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન અર્ચન કરાય જ છે, પણ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા મોટા રથમાં પધરાવી બડા ડંડા તરીકે ઓળખાતી પુરીની મુખ્ય બજારમાં થઈ આશરે 3 કિલોમીટર દૂર સ્થિત ગુંડીચા મંદિરે લવાય છે અને જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ રથ ખૂબ જ મોટા પૈડાવાળા, સંપૂર્ણ કાષ્ઠના બનેલા હોય છે, જે દર વર્ષે નવા બનાવાય છે અને તેને ભાવિકજનો દ્વારા ખેંચીને લઈ જવાય છે. જગન્નાથજીનો રથ આશરે 45 ફીટ ઊંચો અને 35 ફીટનો ચોરસ ઘેરાવો ધરાવતો હોય છે, જેને બનાવતા 2 માસ જેટલો સમય લાગે છે. મૂર્તિઓને જગન્નાથ મંદિરેથી રથમાં ગુંડીચા મંદિરે લઈ જવાય છે, જ્યાં તે 9 દિવસ સુધી રહે છે. તે પછી મૂર્તિઓ ફરી રથ પર બિરાજીને શ્રી મંદિરે પધારે છે. એને બહુડા યાત્રા કહે છે. આ પરત વેળાની યાત્રામાં ત્રણેય રથ મૌસીમા મંદિરે વિરામ લે છે અને ત્યાં ભાવિકો પોડાપીઠાનો પ્રસાદ લે છે. જગન્નાથની નગરયાત્રા જે રથમાં નીકળે છે તેનું નામ નંદીઘોષ છે. કહેવાય છે કે આ રથ ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલ છે. આ રથને સંપૂર્ણ રૂપે પીળા રંગથી શણગારવામાં આવે છે. ભાઈ બળભદ્રને મળેલ રથ તાલવનના દેવતાઓએ આપેલ હોવાથી તેનું નામ તાલધ્વજ છે અને સુભદ્રાના રથનું નામ પદ્માધ્વજ છે. રથયાત્રા દરમિયાન દોરડાઓ દ્વારા રથને ખેંચવાના કાર્યને એક અત્યંત ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. આ માન્યતા જ વિશ્વભરના લાખો પ્રવાસીઓને રથયાત્રા દરમિયાન આકર્ષે છે. અષાઢી બીજ એટલે કચ્છનું નવું વર્ષ. નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કચ્છની પહેલી રાજધાની લાખિયારવીરાને ખાસ શણગારવામાં આવ્યું હતું. કચ્છભરમાં નવ વર્ષના વધામણા કરવામાં આવે છે. અષાઢી બીજના દિવસે જ કેમ કચ્છનું નવું વર્ષ શરૂ થાય છે તેનો ઇતિહાસ પણ રસપ્રદ છે. 1605માં કચ્છના પ્રથમ મહારાજે તેની સ્થાપના કરી હતી. કચ્છના રાજા જામ લાખો ફુલાણી રાજ્યની સીમા નક્કી કરવા અને છેડો શોધવા માટે નીકળ્યા હતા, પરંતુ તેમને સફળતા મળી નહીં. એ સમયે અષાઢ મહિનો શરૂ થયો હતો અને વરસાદ પણ વધુ પડવાથી ચારેકોર હરિયાળી ફેલાયેલી હતી, જે જોઈને રાજા પ્રસન્ન થયા અને અષાઢી બીજના દિવસને કચ્છનું નવું વર્ષ તરીકે ઉજવવાનું ફરમાન કર્યું હતું. ત્યારથી કચ્છમાં આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે.
આશરે 860 વર્ષથી કચ્છી માડુઓ અષાઢી બીજના દિનને નવા વર્ષ તરીકે ધામધૂમથી ઉજવતા આવ્યા છે. ખેડૂતો પોતાના ખેતીના સાધનોની પૂજા કરે છે, ઘરની બહાર દીવા અને રોશની કરી ભગવાનને તથા વડીલોને પગે લાગી મીઠાઈઓ એકબીજાને ખવડાવી સર્વેને નવા વર્ષની શુભેચ્છા આપે છે. ભગવાન શ્રીકૃષ્ણ, બલારામ અને સુભદ્રાની પ્રતિમાઓ સાથે દર વર્ષે 3 વિશાળ રથમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. જનકપુરથી જગન્નાથપુરીના મંદિરે ભક્તો દ્વારા વિશાળ રથ ખેંચાય છે. દર 12 વર્ષે મૂર્તિઓ બદલવામાં આવે છે, નવી મૂર્તિઓ પણ અધૂરી રહે છે. અષાઢી બીજ આમ તો આખા ભારતમાં અનેક તહેવારોની જેમ ઉજવાય જ છે. આમ તો આ દિવસે સમગ્ર ભારતનું ધ્યાન ખેંચતી જગન્નાથપુરીની રથયાત્રા તથા અમદાવાદની રથયાત્રા અને દેશના અલગ અલગ શહેરોમાં થતી રથયાત્રા તો ખરી જ, પરંતુ સાથે સાથે આ દિવસે કચ્છીઓ અને જાડેજાનું નવું વર્ષ પણ છે. સમગ્ર ભારતના અલગ અલગ પ્રાંતમાં, ધર્મમાં તથા સમગ્ર વિશ્વમાં કોઈને કોઈ ઘટના, કોઈના આગમન કે ઈશ્વર તત્વના જન્મની કે પછી પાકની વાવણી તથા ની અલગ અલગ ઘટનાને ધ્યાનમાં રાખીને નવા વર્ષની ઉજવણી થાય છે. એ જ રીતે કચ્છના નવા વર્ષ અને ત્યાં સ્થપાયેલ જાડેજા વંશનું આ નવું વર્ષ છે. તેમની વાતો અને ઇતિહાસ ઘણો રસપ્રદ છે. જાડેજા વંશની ઉત્પત્તિ વિશે વાત કરીએ તો યાદવ કુળમાં 8મી પેઢીએ શ્રી કૃષ્ણનો જન્મ થયેલો. તેમના પુત્ર અનિરુદ્ધ અને બાણાસુરની પુત્રી ઓખાના લગ્ન થયેલા. તેમના દ્વારા જન્મેલ પુત્ર એટલે કે શ્રી કૃષ્ણનો પૌત્ર નામે વ્રજનાભના વંશમાંથી જાડેજાઓની ઉત્પત્તિ થાય છે. આ વાતના પુરાવા શ્રીમદ ભગવત, હરિવંશ અને મહાભારતમાંથી મળે છે. જાડેજા વંશના પૂર્વજો સિંધ દેશમાં રહેતા, પરંતુ ત્યાં મુસ્લિમ સભ્યતાનો ઉદય અને સમા અને સુમરા રાજપૂતોના કંડગતને લીધે તેમની નજર કચ્છ પ્રદેશ તરફ હતી. ત્યારે જામ ઉન્નડની છઠ્ઠી પેઢીએ થયેલા જામ જાડો ગાદી પર આવ્યા, પરંતુ તેમને કોઈ સંતાન ન હોવાથી ભાઈ વેરેજીના પુત્ર લાખાજીને દત્તક લીધો. ઘણા વર્ષો પછી જામ જાડાને ઘેર કુંવાર ઘાનો જન્મ થયો. મોટા થયા પછી જામ લાખાજી અને કુંવાર ઘા વચ્ચે તકરાર થતા જામ લાખાજી પોતાના જોડિયા ભાઈ લાખિયાર સાથે રણની પેલે પાર પોતાનું નસીબ અજમાવવા કચ્છ પ્રદેશ તરફ વળ્યા. ઈસવીસન 1149માં પોતાના ભાઈ લાખિયારના નામ પરથી કચ્છમાં એક ગામનું તોરણ બાંધે છે, હાલના નાખાત્રના નજીક. અહીંયાથી કચ્છમાં જાડેજા રાજનો ઉદય થાય છે.
જાડેજા અટક પાછળનું મૂળ કારણ પણ જામ જાડા હતા. જામ જાડાએ દત્તક લીધેલ પુત્ર એટલે જામ લાખો, તેથી તે જાડાનો પુત્ર કહેવાય, તેથી તે જાડેજા કહેવાયા તથા સિંધી ભાષામાં પણ જાડાનો એટલે જાડેજો, જાડેજા કહેવાય છે. આ વાતનો એક દુહો પણ પ્રખ્યાત છે. લાખોને લખધીર બને જન્મ્યા જાડા, વેરે ઘર લાખો વડો જેધુ જાડેજા. લાખોને લખધીર બેઉ બેલડા, જાડા જન્મ્યા, વેરેજીનો લાખો મોટો દીકરો જાડેજા થયો. 1105માં જામ લાખો ફુલાણી જ્યારે બહારવટું કરીને કચ્છ પરત ફર્યા ત્યારે અષાઢ મહિનાનો પહેલો દિવસ હતો. ત્યારે વરસાદની હેલી ચોમેર પથરાયેલી. આ બધાથી ખુશ થયેલ જામ લાખાજીએ અષાઢી બીજને નૂતન વર્ષ તરીકે ઉજવાની ઘોષણા કરી. ત્યાર પછી તે દિવસથી આજ સુધી રાજાશાહી અને લોકશાહીમાં દર વર્ષે ધૂમધામથી નવું વર્ષ ઉજવાય છે. લોકો નવા કપડાં શીવડાવે. સિમેન્ટના મકાનો તો થોડા હતા. ખાસ કરી ગાર માટીના મકાનોની ઉપર દેશી નળિયા હોય તેને સંચરાવે, ગોબર માટીના લીંપણ કરી ઉજળા બનાવે. ઘરના બારણા પર કે પછી ડેલીની બંને બાજુ કમાગર પાસે એક તરફ અંબાડીધારી હાથી તો સામે સિંહનું ચિત્ર અને આસોપાલવના પાન અને ફૂલોની વેલનું ચિત્રાંકન કરાવે. ઘરમાં મીઠાઈઓ બનાવે. ઘર અને ડેલી પાસે કોડિયા મૂકવા ગોખલા હતા, તેમાં માટીના કોડિયા જગમગાવે. આ શણગાર સાથે આતશબાજી પણ ખરી. રાજ દરબારમાં ભારે દબદબાભેર ઉજવણી થતી. રાજ દરબારમાં શાસક કે રાજવીને તેમના વહીવટકારો, અગ્રણીઓ, મહાજનો, શ્રેષ્ઠીઓ ભેટ સોગાદ તેમના ચરણમાં મૂકી વંદન કરે. રાજ્યની કચેરીઓ, શાળાઓમાં સાકરના પડા વહેંચાય. કેટલાક અમલદારો રાજવીના ચરણમાં ચલણી નાણાં અને શ્રીફળ મૂકીને શુભેચ્છા વ્યક્ત કરે. લોકો રંગબેરંગી વસ્ત્રો પરિધાન કરી દેવ દર્શને જાય. વડીલોના ચરણે સાકર શ્રીફળ મૂકી પાય વંદના કરે. મંદિરોમાં મળસ્કે મંગળા આરતી ગાજી ઉઠે. નોબત અને ઘંટારવનો નાદ તો દૂર સુધી સંભળાય. દરિયાકાંઠે વસનારા નાવિકો પોતાના વહાણોને શણગારે. અષાઢી બીજે દરિયાદેવનું અક્ષત, ચંદન, પુષ્પથી પૂજન કરી શ્રીફળ વધેરે. પ્રત્યેક સતીશુરાના પાળિયાને સિંદૂર લગાવી ધૂપદીપ નૈવેદ્યથી પૂજન અર્ચન કરે. આજે પણ કેટલાક લોકો આવું પૂજન અર્ચન કરે છે. આ શુભદિને ભુજની ટંકશાળમાંથી સોના કે ચાંદીના પાંચિયા કે કોરીના સિક્કા બહાર પાડવામાં આવતા. કચ્છી અષાઢી પંચાંગ પણ બહાર પાડવામાં આવતું. ભુજમાં દરબાર ગઢમાં આતશબાજી થતી. કચ્છમાં વ્યાપારીઓ ચોપડા પૂજન કરતા.
હાલના આધુનિક યુગમાં પણ દેશ અને વિદેશમાં વસતા કચ્છીઓ પોતાનો આ તહેવાર આવા જ ઉત્સાહથી ઉજવે છે. ભલે ઉજવણી રીત આજે કદાચ જુદી હશે, પરંતુ તેનો આનંદ તો એક જ હશે. નવા વર્ષનો આનંદ તો છે જ, સાથે આ વર્ષે કચ્છીઓ માટે બીજા સમાચારના પણ આનંદ હશે કે કચ્છમાં નર્મદા નીર પહોંચી ગયા. કચ્છીઓ તથા સમગ્ર જાડેજા પરિવારને નવા વર્ષની ખૂબ ખૂબ વધામણી. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.